જય ગણપતિ દાદા. સત્સંગ ધાર્મિક કથાઓમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રી ગણપતિ બાવની સાંભળીશું. શ્રી ગણપતિ દાદાના પવિત્ર દિવ્ય બાવન ગુણો સાંભળીશું. મૂળ પ્રણવ સૌનો ઓમકાર, આદ્ય ગજાનન તારણહાર. એની લીલા અપરંગ પાર, ગુણ લાગાતન આવે પાર. સૌ દેવોમાં ચર્ચા થાય, પહેલું ભજન કોનું થાય? બ્રહ્માજી તો કરશે ન્યાય, સૌ દેવો આવ્યા છે ત્યાંય. કીધો બ્રહ્માજીએ ન્યાય, પૃથ્વી સાત પ્રદક્ષિણા થાય. લખી પૃથ્વીમાં હરિનું નામ, જીત્યા વિનાયક પૂરણ કામ. જેથી પહેલું પૂજન કરો, વિઘ્નહરણનું નામ ધરો. શિવ ગૌરીના ગુણિયલ બાળ, ભાવે ભજતા ઉતારે પાર. દિવ્ય જન્મ દેવોના હોય, શક્તિ હૈયા બુદ્ધિ ખોય. ગણેશ જન્મની કહું કથાય, મહિમાના સુમૂલ્ય જ થાય. એક સમયે ભોળાનાથ તપ કરવાનો કરે વિચાર. તપમાં બેઠા ત્રિપુરારી, દેહ વાત સૌ વિસારી. ઘરે પ્રગટ્યા બે ફરમાન, ઓખાને વળી ગજાનંદ. રોજ મળે છે ભગીની ભાઈ, માના હૈયે હરખ નમાય. એક સમયે પાર્વતી માત ગણેશજીને કહે છે વાત. ઘરમાં કરવા બેસું સ્નાન, દ્વાર પર તમે રાખો ધ્યાન. ગણપતિ બેઠા ચોકી કરે, આવી શિવજી નિહાળ્યા કરે. ભૂલી ગયા પુરાણી વાત, મને રોકવા સીતા કાત. પિતા પુત્ર કરે છે જંગ, અજબ ગજબનો જામ્યો રંગ. ત્રિશૂળથી ગણશીર છેડાયા, સતીના હૈયે મહાદુઃખ થાય. કરો સજીવન મારો બાળ, તમે દયા તણા ભંડાર. ત્યારે શિવજી બોલ્યા વાણ, કરું સજીવન ઉગતા ભાણ. શિર ગયું ચંદ્રલોકની માય, બદલે બીજું શિર મુકાય.
આવ્યા પ્રભાતે ગજ મહાશય, કાપી કાયા પર મૂક્યું શિર. વિનાયક ત્યાં રમતા થયા, માના મુખ ત્યાં મલકાયા. કાર્તિક સ્વામી મોટા ભાઈ, પૃથ્વી પ્રદક્ષિણા હરીફાય. કાર્તિક ગયા બ્રહ્માંડની કોર, ગણપતિ માતા પિતાની ડોર. જીત્યા દેવ ગજાનન આજ, સૌ દેવોના એ શિરતાજ. સુંઢાળા દયાળુ હરી, માતા પિતાની સેવા કરી. મહાસુદ જે ચોથ કહેવાય, ગણપતિની જયંતિ ઉજવાય. એક સમયે પરશુરામ સંગ ગણપતિજીનો થયો મહાજંગ. ફરસીથી એક દંત ગવાય, લીલા એની સુરે ગવાય. મહિમા ગાતા ન આવે પાર, વંદન કરીએ વારંવાર. ભાદરવા શુક્લ ચોથની માય, દાદાનું ગણ સ્થાપન થાય. એકાદશ દિન ગુણ ગવાય, આનંદ મંગળ નિત્ય વર્તાય. મોદક ધરાવે પ્રેમથી સહુ, ગુણલા એના સુરે ગાવું. મૂસક વાહન ચંચળ મન, કરે સવારી શ્રી ગજાનન. રિદ્ધિ સિદ્ધિ બે છે નાર, બુદ્ધિના પણ એ દાતાર. લક્ષ લાભ બે ગણના બાળ, સેવે એનો બેડો પાર. પામર મોતી મારી કહેવાય, બિંદુ સિંધુ સુગુણ ગાય. દ્વાદશ નામે સમરે સૌ, મહિમા એનો કેટલો કહું. બાર માસની સંકટ ચોથ, વ્રત થકી પામે છે ઓથ. ગજ વિષ્ણુને શંકર દેવ, તેત્રીસ કોટી કરે છે સેવ. મંગળ સ્મરણ એનું થાય, કાર્ય સઘળા પૂરણ થાય. પધરાવે દુંદાળા દેવ, મુક્તિ આપે એ અવશ્ય. ખેડૂત બ્રાહ્મણ વેપારી, સૌવે કરી સ્તુતિ તમારી. એવા સુકનવંતા દેવ, મંગળકારી સ્મરણ એ. આદ્ય પ્રભુ હે ગણપતિનાથ, દીન દુખ્યાને તારો સાથ. બેઠો છે હૈયામાં જ્યાં, નારદ સારદ શેષ છે ત્યાં. ગ્રંથ પુરાણો પ્રગટ કર્યા, વ્યાસ તણા હૈયા એ ઠર્યા.
લખી લખાવી બાવની તે નિત્ય પાઠ જે કરતો રહે. વ્રતધારકના તવ દુખડા જાય, આનંદ મંગળ નિત્ય વર્તાય. અહીં આપણે શ્રી ગણેશ બાવની સમાપ્ત કરીએ છીએ. બોલો ગજાનન ગણપતિ મહારાજની જય.